જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં આપણે ભાદરવા માસની વદ પક્ષની એકાદશી એટલે કે ઇન્દિરા એકાદશી વ્રતનો મહિમા, વિધિ અને વ્રતકથા સાંભળીશું. બોલો લક્ષ્મીપતિ ભગવાન નારાયણની જય. ભાદરવા વદ અગિયારસને ઇન્દિરા એકાદશી, ઇન્દ્ર એકાદશી કે પિતૃ એકાદશી કહેવામાં આવે છે. આ વ્રત કરવાથી દુર્ગતિ પામેલા પિતૃઓની સદગતિ થાય છે. ભાદરવા કૃષ્ણ પક્ષના દિવસો પિતૃતર્પણ Shradh પક્ષ ગણાય છે. Shradh ક્રિયામાં પિતૃઓના મોક્ષ અર્થે ભગવાન વિષ્ણુની આરાધના કરવામાં આવે છે. એકાદશીના ઉપાસ્ય દેવતા પણ ભગવાન વિષ્ણુ જ છે. આમ વિષ્ણુ ભક્તોનો આ દિવસે સુભગ સમન્વય સધાય છે. ઇન્દિરાનો અર્થ થાય છે લક્ષ્મી, શોભા, જેથી આ એકાદશીનું વ્રત લક્ષ્મી પ્રાપ્તિ કરાવનારું પણ મનાય છે. ઇન્દિરા એકાદશીનો ઉપવાસ અતિ પુણ્યશાળી છે. આ દિવસે ભગવાન વિષ્ણુનું પદ્મનાભ સ્વરૂપે પૂજન કરવું. દરેક માસમાં બે એકાદશી આવે છે, વદ પક્ષની અને સુદ પક્ષની. આ દરેક એકાદશીના સ્વામી ભગવાન શ્રી હરિ નારાયણ છે અને આ દરેક એકાદશી ભગવાન નારાયણને સમર્પિત છે. એમાં પણ આ ભાદરવા માસની વદ પક્ષની એકાદશી ઘણું જ મહત્ત્વ ધરાવે છે, કેમ કે આ એકાદશીનું વ્રત કરવાથી પિતૃઓના આશીર્વાદ તો મળે જ છે, પણ તેની સાથે સાથે હજારો વર્ષોની તપસ્યા, કન્યાદાનનું પુણ્ય તથા ઘણા શુભ ફળની પ્રાપ્તિ થાય છે અને સાત પેઢીઓના pitru પણ તૃપ્ત થાય છે. આજે માતા લક્ષ્મીનું નારાયણ સાથે પૂજન કરવામાં આવે છે. તેમજ શાલિગ્રામની પૂજા, તુલસીની પૂજા અને પીપળાની પૂજા પણ કરવામાં આવે છે. આપણા પિતૃઓને યાદ કરીને પિતૃતર્પણ કરવું અને દાન પુણ્ય કરવા. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરિવારી વ્રતનો સંકલ્પ કરવો. આપણા ઘરના મંદિરની સાફ સફાઈ કરવી. મંદિરમાં ભગવાનનું જે પણ સ્વરૂપ હોય તેનું પંચામૃત, ધૂપ, દીપ, નૈવેદ્યથી પૂજન કરવું, આરતી કરવી અને ભોગ ધરાવવો. ત્યારબાદ ભગવાનને તુલસી દલ અર્પણ કરવા, તુલસીનું પૂજન કરવું અને ત્યારબાદ વ્રત કથા સાંભળવી. એકાદશીના દિવસે કોઈની નિંદા ગુથલી કરવી નહીં. ભગવદ્ ગીતાનો પાઠ, વિષ્ણુ સહસ્ત્ર પાઠ કે ભાગવત કથા સાંભળી શકાય. આખો દિવસ ભગવાનનું નામ સ્મરણ કરવું અને ભક્તિમય આખો દિવસ પસાર કરવો. રાજા ઇન્દ્રે ભાદરવા વદ એકાદશીનું વ્રત કરીને વિષ્ણુ ભગવાનને પ્રસન્ન કર્યા હતા. આ વ્રતના પ્રભાવે તેમના માતા પિતાનો મોક્ષ થયો હતો. એની યાદ અપાવતી એકાદશીને ઇન્દ્ર કે ઇન્દિરા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ એકાદશીનું વ્રત કરવાથી અધપતન પામેલા પિતૃઓને સદગતિ અને વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે.
ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, સતયુગમાં મહિષ્મતી નગરીમાં ઇન્દ્રસેન નામે પ્રજાપાલક રાજા થઈ ગયો. એક દિવસ તેની સભામાં નારદજી આવી પહોંચ્યા. રાજાએ પ્રણામ કરી તેમનો આદર સત્કાર કર્યો અને પૂજન અર્ચનના પ્રકારો અંગે પ્રશ્ન કર્યા. ત્યારે નારદજીએ પૂજાના ત્રણ શ્રેષ્ઠ પ્રકારો કહી સંભળાવ્યા. એમાંથી પહેલો વૈદિક પ્રકાર. પુરુષ સૂક્ત, સુવર્ણ ધર્મ, મહાપુરુષ વિદ્યા, રાજન સામગાન. વ્રતવિધિમાં પ્રથમ પુષ્પાંજલિથી પ્રારંભ, અભિષેક, ગંધ, પુષ્પ અને નૈવેદ્યથી પંચોપચાર, દશોપચાર, ષડોપચાર, શંખોદક, અતદેવો મંત્રથી વરુણ મંત્રો, નારાયણ સૂક્ત બાદ ધૂપ દીપ, ત્યાર પછી ઉત્તર પુષ્પાંજલિ અને ધ્યાન, પછી વિસર્જન મંત્રો. પૂજા પરિપૂર્ણ થાય એટલે સત્વરે પાટલો છોડવો નહીં. મુહૂર્તો શિક્ષકો ભવતેહે ઉદ્ભવેલા આ આહલાદક થોડીવાર અનુભવવો અને વાગોળવો. હવે આ પૂજાનો બીજો પ્રકાર તાંત્રિક પ્રકાર. ન્યાસ, મુદ્રા, ગૃહમંડપ, ભૂમિપૂજન, કળશ સ્થાપના, ભજન કીર્તન, ધૂન વગેરે આ પ્રદર્શનીય વસ્તુઓ બને છે. હવે ત્રીજો પ્રકાર એ મિશ્ર પ્રકાર, જેમાં સંસ્કૃત અને પ્રાકૃત સ્ત્રોતો, સ્તવનો, રામલીલા, કૃષ્ણલીલા, લોકપ્રાધાન્ય પ્રયોગો વગેરે માન્ય ગણાય છે. મુમુક્ષ માટે તો વૈદિક પ્રણાલિકા જ કામની અને તે પણ વિધિસર અનુસરવી જોઈએ. પૂજાપાઠ, હોમ હવન, મંત્રજાપ એમાં જ સર્વસ્વ માનવાનું નથી. ચિત્ત નિર્મળ કરવા આ બધી ક્રિયા જરૂરી છે. ચિત્ત નિર્મળ થયા પછી જ જ્ઞાન સંઘરવાની પાત્રતા સર્જાય છે. પાત્રતા સર્જાઈ ગયા પછી ઉપાસના ગુણ બને છે. પૂજામાં જે વૈદિક સૂક્તો ભણીએ છીએ તેમાં પરમતત્વને ઓળખવાની સામગ્રી જ ભરી છે. નારદજી કહે છે, હે રાજન, પૂર્વજોના ગુણોનું સતત ચિંતન અને આચરણ એ જ તેમનું સાચું Shradh છે. પૂર્વજન્મના કર્મ અનુસાર જ પ્રારબ્ધ ઘડાય છે અને આ ભવમાં કરેલા કર્મ અનુસાર આગામી ભવનું પ્રારબ્ધ બંધાય છે. નારદજી આગળ કહે છે, હે ઇન્દ્રસેન, પાપ પ્રત્યે તિરસ્કાર કે ધિક્કાર એ જ ગમે ત્યારે પાપનો નાશ કરનારું તીક્ષ્ણ શસ્ત્ર બને છે. પાપના વિષચક્રમાં એકવાર ફસાઈ ગયા પછી સંત સમાગમ વિના બહાર નીકળી શકાતું નથી. પાપનો બાપ છે લોભ અને પાપની મા છે મમતા. અંતઃકરણમાં પાપી વિચાર ઉગે કે તરત જ ડામી દો, જરાય વિલંબ ના કરો. હવે ઇન્દિરા એકાદશીની વ્રતકથા સાંભળીશું.
હે વસુદેવ નંદન, હાથ જોડી અને ધર્મરાય બોલ્યા, આપ કૃપા કહી ભાદરવા વદ અગિયારસનું નામ જણાવો અને મહાત્મય કહો. હે પાંડવપુત્ર, ભગવાન બોલ્યા, ભાદરવા વદ અગિયારસને ઇન્દિરા એકાદશી કહે છે. આ એકાદશીના વ્રતના પ્રભાવે અવગતિ પામેલા પિતૃઓ સદગતિ પામે છે, એટલે પિતૃઓનો ઉદ્ધાર કરનારી ઇન્દિરા એકાદશી ગણાય છે. હું તમને આ એકાદશીની કથા કહી સંભળાવું છું, તે તમે સાંભળો. મહિષ્મતી નગરીમાં સત્યયુગ ઇન્દ્રસેન રાજા રાજ્ય કરતો હતો. તે પ્રજાપ્રિય ધર્મિષ્ઠ રાજા હતો. તે ઘણો જ સુખી હતો. તેના રાજ્યમાં એક દિવસ નારદ મુનિ પધાર્યા. રાજાએ તેમનો આદર સત્કાર કર્યો અને આસન આપી તેમની પૂજા કરી. ત્યારે નારદજી કહે, હે રાજન, હું દેશાટન કરતો કરતો બ્રહ્મપુરીમાંથી યમપુરીમાં આવ્યો. ત્યાં યમરાજે મારું પૂજન કર્યું. હું આસન ઉપર બેઠો હતો ત્યાં તમારા પિતાજી આવ્યા અને મને કહ્યું, મહિષ્મતી નગરીમાં મારો પુત્ર ઇન્દ્રસેન રાજ કરે છે, તેને એટલું કહેજો, એણે ઘણા વ્રતો કર્યા છતાં અપૂરતા પુણ્યને કારણે યમલોકમાં રહેવું પડ્યું છે. તો તું ઇન્દિરા એકાદશીનું વ્રત કરી તેનું પુણ્ય તારા બાપને અર્પણ કરજે, જેથી તારા પિતાનો ઉદ્ધાર થશે. હે રાજન, આજે ફરતો ફરતો તારા પિતાનો સંદેશો કહેવા આજે તારા રાજમાં આવ્યો છું. પિતૃઓનો ઉદ્ધાર કરવો એ પુત્રોની ફરજ છે, માટે તું ઇન્દિરા એકાદશી કરીને તારા પિતાને તારવા વ્રત કર. તેની વિધિ હું તને જણાવું છું, તે તું સાંભળ. ભાદરવા વદ દસમના દિવસે પવિત્ર મને શ્રદ્ધાથી સ્નાનાદિ કરવું. બપોરના સમયે ગામ બહારના જળાશયમાં સ્નાન કરી પિતાની તૃપ્તિ માટે Shradh કરવું. એકાદશીના સવારે ઉપવાસનો આરંભ કરવો ને ભગવાનની સ્તુતિ કરવી. હે પ્રભુ, આજ હું શ્રદ્ધાપૂર્વક ઉપવાસ કરીશ, આમ પ્રાર્થના કરી ઉપવાસનો આરંભ કરવો. મધ્યાહન સમયે ભગવાન શાલિગ્રામ સમક્ષ Shradh કરવું. બ્રહ્મભોજન કરાવી દક્ષિણા આપી પછી બાકી રહેલું અન્ન સૂંઘીને ગાયને ખવડાવવું. ધૂપ, દીપ, પુષ્પ વગેરેથી ભગવાનનું પૂજન કરી અને રાત્રે જાગરણ કરી બારસના દિવસે પ્રાતઃકાળે પ્રભુનું પૂજન કરી બ્રાહ્મણોને જમાડવા અને પછી પોતાના પરિવાર સાથે મૌન રહી અને ભોજન કરવું. આ રીતનું ઇન્દિરા એકાદશીનું વ્રત કરવાથી તારા પિતાનો ઉદ્ધાર થશે, એમ કહી નારદજી વિદાય થયા. રાજાએ તેમના આદેશ અનુસાર એકાદશીનું વ્રત કર્યું. આથી ઇન્દ્રસેન રાજાએ નિર્વિઘ્નપણે રાજ્ય કર્યું અને પિતૃઓને સદગતિ પ્રાપ્ત થઈ. આમ રાજા ઇન્દ્રસેને ઇન્દિરા એકાદશીનું વ્રત કર્યું. તેના પુણ્યના પ્રભાવે પિતાનો ઉદ્ધાર થયો અને સ્વર્ગને પામ્યા.